તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આપણા તમામ યુટ્યુબ ફેમિલી અથવા ખેડૂત ભાઈઓ, આપણે આ જે વીડિયો જોયો છે આપણા લગભગ મોટા ભાગના આપણા ખેડૂત મિત્રો જ જોવે છે. તો આપણા તમામ યુટ્યુબ ફેમિલી અને ખેડૂત મિત્રોને જય શ્રી કૃષ્ણ, સીતારામ અને હર હર મહાદેવ. તો જોઈ શકો છો દર્શક મિત્રો, આપણું જીરું કમ્પ્લીટ સરસ રીતે આપણે ભારીઓ બાંધી લીધી, કારણ કે કાલે વિટોળિયા ખૂબ જ આવતા હા. એના કારણે જો જીરુમાં વિટોળિયો એક પડે તો જીરુની અફન નફન કરી નાખે, દાંડલે દાંડલો વેરી નાખે, એ પછી વીણાતુંય નથી અને ભેગું પણ નથી અને આપણે નુકસાની જતી હોય છે. તો આપણે અગાઉથી જ તમે જોઈ શકો છો કે આપણા ખેતરમાં ભારીઓ આપણે કમ્પ્લીટ બાંધી લીધી છે. તમે જોઈ શકો છો લગભગ આપણે 50 સાડીઓ લેવા થઈને આપણે એકના બે ભાગ કરી નાખ્યા છે. આપણું જે જીરું છે એ 4 વીઘાનું છે, એટલે અંદાજિત આપણે હજી થોડીક હાડીઓ જે વધી છે, તો અંદાજિત આપણી 80 થી 80 જેવી ભારીઓ આપણે કમ્પ્લીટ બાંધી લીધી છે. આપણે જ્યારે ઉપાડતા હતા ત્યારે આપણે ઉપાડીને ડાયરેક્ટ એમાં હાડીઓ પાથરી અને એમાં જ આપણે નાખતા જતા હા. અને જે લીલું લીલું જીરું હતું એને આપણે છોડી દીધું. એ આપણે 2 દિવસ જાય પછી એને ખિસકોલી ટાઈપ કલરના દાણા થઈ જાય એટલે આપણે એને ઉપાડી લઈશું. ઉપાડીને પછી એને કાઢી નાખશું, કારણ કે આપણે જે જીરું છે કમ્પ્લીટ ઉપડી જાય પછી આપણે એક સાથે કાઢી નાખવાનું હોય છે. તો આપણે જે કાલે અત્યારે ઋતુ બે ભેગી થઈ એના કારણે લગભગ તો એવું થતું જ હોય છે, બે ઋતુ ભેગી થાય તો વિટોળિયા ને એવું બધું એમાં પડતું હોય છે. કાલે તો જબરદસ્ત બે વિટોળિયા પીડ્યા હા, જો કે આપણે ભારીઓ બાંધી લીધી એ પછી પીડ્યા હા. એટલે કાંઈ લગભગ કાલે આપણું જીરું ક્યાંય હજી નુકસાન એમાં અત્યારે હાલ નથી આવ્યું. કાલે જ્યારે અમે મરચા વીણવાનું કામ ચાલુ હતું ત્યારે જબરદસ્ત એવા બે વીટોળિયા પીડ્યા હા કે થેલિયું જે એક બે છૂટી હતી એ પણ ક્યાંય ને ક્યાંય પોગી ગઈ હતી, એને લેવા માટે દોડવું પડ્યું. એટલે જો એવા વીટોળિયા જો આપણા જીરુમાં પડે તો ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થતી હોય છે. એટલે આપણે જો જીરુનો પાક હંમેશા જીરું ધાણા એવું વીટોળિયા પડે તો ઉડાડતું હોય છે અને એમાં નુકસાની આપણને ઝાઝી થતી હોય છે. તો ખાલી આપણે જો એક શેરો જીરુનો ઉડે તો પણ એમાં ઝાઝી નુકસાની થતી હોય છે, એટલી સાડીની કિંમત થતી નથી. આપણે જે સાડી લઈએ હોય એ અત્યારે જો કે સિઝન છે એટલે 17 રૂપિયાના ભાવમાં એક સાડી આપણે લઈ આવ્યા છીએ. અને આમ જો આપણે અગાઉથી પહેલાંથી જો પ્લાનિંગ કરીને લીધી હોય તો આપણે 15 રૂપિયા પણ સાડી અત્યારે મળી જાય છે. આપણે ગુજરી બજાર ઘણું એવું એમાં સાડી 15 રૂપિયા અથવા 17 રૂપિયાના ભાવમાં મળી જાય છે. તો આપણે જે ખાલી માત્ર 50 સાડી લીધી તો 850 રૂપિયાની થઈ હતી. એટલે કે જો એક શેરો ઉડાડે તો એમાં નુકસાની ઝાઝી થતી હોય છે, એટલે આપણે સાડીની કિંમત એમાંથી જે આપણે નીકળી જતી હોય છે. તો આપણે જે જીરુનો પાક અથવા ધાણાનો, ધાણા પણ જો સાડીમાં બાંધવામાં આવે તો સારા એવા કલરમાં રહે છે અને નુકસાની પણ એમાં ઓછી થાય છે. અને આપણે સાડીઓની આમ જોવા જઈએ તો કિંમત ઝાઝી હોતી નથી, પરંતુ ઘણો ફાયદો મોટો કરી દે છે. પ્રથમ તો આમાં નુકસાની ઓછી થાય છે. બીજા નંબરમાં આપણે જે ગરકાવતી વખતે, આપણે જે થ્રેસર આવતી વખતે ભેગું કરવું ખૂબ સહેલું થઈ જતું હોય છે. ઓછા મજૂર હોય તો સારું એવું કામ એમાં થઈ જાય છે, કારણ કે ભારી માત્ર એક જણો ચડાવતો જાય ને બે જણા હારતા જાય તો માત્ર એક કલાકની અંદર બધી ભારીઓ આપણી ભેગી થઈ જાય છે. અને જો આપણે આ રીતના ગામડા કર્યા હોય અથવા તો શેરા કર્યા હોય તો એમાં થોડીક ભેગું કરવામાં વાર લાગતી હોય છે. અને પ્રથમ ને આમ પ્રથમ તો ઉડતું હોય એ આપણે નુકસાની થતી હોય છે. તો સાડીઓની માત્ર કિંમત હાવ તદ્દન ઓછી છે, પણ કામ સારું એવું આપે છે. જીરું ઉડતું નથી, નુકસાની તદ્દન ઓછી થાય છે અને ભેગું કરવામાં પણ હેલું પડે છે. અને આપણે બુંગણ પણ નથી જોતું. જ્યારે ભેગું કરવું હોય ત્યારે આપણે એક જગ્યાએ ભારી ભેગી કરીને ત્યાં પછી પઠ્ઠું કરી નાખીએ તો બુંગણ પણ એમાં ઓછા હોય તો ચાલે છે. નકર આપણે જો આમ ભેગું કરીએ તો પ્રથમ તેમાં બુંગણ એક જોતું હોય છે અને ત્યાર પછી એમાં આપણે ભેગું કરતા હોય છે ને ઉડે એ એક નોખું રહેતું હોય છે. તો અત્યારે હાલ આપણે મસ્ત રીતે 80થી 85 ભારી આપણે હાલ કમ્પ્લીટ બાંધી લીધી છે. અને આપણું હજી આમ જોવા જઈએ તો ઓલી બાજુ અમુક જે લીલું જીરું છે આપણે છોડી દીધું છે. તો જ્યારે હવે 2 દિવસ મરચાંનું કામ આપણે કરી લઈશું અને હજી ક્યાંક ક્યાંક એમાં લીલા છોડવા છે. તો હવે જ્યારે એ 2 દિવસ પછી હવે આમ તો જીરુના છોડવા ખુલ્લા થઈ ગયા એટલે જલ્દીથી પાકી જાય. એટલે 2 દિવસ પછી આપણે કમ્પ્લીટ રીતે બધું જીરું વીણી અને ત્યાર પછી એને ગરકાવી નાખશું. તો આજનો આપણા વિડીયોનો લક્ષ્ય એ છે કે આપણી જે સાદી છે એ આપણે જીરુનો પાક હોય અથવા ધાણાનો પાક હોય એમાં આપણે અવશ્ય થોડો જાજો એમાં જ ખર્ચો થતો હોય છે. તો આમ મજૂર પણ ઓછા જોતા હોય છે અને કામ સારું થતું હોય છે. તો આવો જે ઝીણો ઝીણો ખર્ચો છે, જો આપણે એને સાઈડમાં આમ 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 દર્શાવવા જઈએ તો પાવલીને મૂકીને રૂપિયો જાતો કરીએ છીએ. તો આપણે જે સાડીઓની કિંમત જાજી હોતી નથી, પરંતુ ફાયદો મોટો કરે છે. તો આપણે આવો ખર્ચો થોડોક કરી નાખવો જોઈએ. અને સાડીઓ આમ જોવા જઈએ તો એક ફેરી લ્યો એટલે 2-3 વર્ષ તો કામ લાગતી હોય છે. આપણે એને જીરું નીકળી ગયા પછી સરસ રીતે ધોઈને મૂકી દઈએ તો આવતા વર્ષે પણ એમાં કામ લાગતી હોય છે. તો આપણે જીરું વાવતા ખેડૂત મિત્રોને અથવા ધાણા વાવતા ખેડૂત મિત્રોને અવશ્ય આપણે સાડીની ભલામણ કરીએ છીએ. ઓછા ખર્ચે ઝાઝો ફાયદો એમાં થઈ જાય છે. એમાં ખાલી આપણે 2થી 3 મજૂર બચી જાય તો પણ એની સાડીઓની કિંમત નીકળી જતી હોય છે.
તો અને નુકસાની પણ ઓછી થતી હોય છે. તો અવશ્ય જીરું વાવતા ખેડૂત મિત્રોએ અથવા ધાણા વાવતા ખેડૂત મિત્રોએ સાડીનો એક ફેરી ખર્ચો જરૂર કરવો જોઈએ. તો દર્શક મિત્રો, જ્યાં સુધી મારો અનુભવ છે એ તમારી સાથે હું વિડીયોના માધ્યમથી શેર કરું છું. તો આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું આપણે આવતીકાલના વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો.